સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારો પ્રશ્ન પરમ કૃપાળુદેવ ટાટાને ઘરે ગયા અને જે પ્રસંગ બન્યો તે અંગે છે. 19 વર્ષની ભર યુવા વયે શતાવધાની તરીકે કૃપાળુદેવ દેશ પરદેશમાં પ્રખ્યાત થયા. કીર્તિ ગાજી, હિન્દના હીરા સાક્ષાત સરસ્વતી બન્યા અને મુંબઈમાં અનેક મોટા ગણાતા માણસો તેમના પ્રસંગોમાં આવેલા. ઉદાર સખાવતો કરનાર ટાટા નામના પારસી ગૃહસ્થ તેમને પોતાનો પ્રખ્યાત બંગલો બધે ફેરવીને બતાવવા ઈચ્છે છે. વિલાયતથી મંગાવેલ ફર્નિચર આદિ સુખ સામગ્રી વિગતવાર વર્ણવી જણાવે છે. બીજા પાસેથી પોતાની મિલકત, વૈભવ, ગાડી લાડીના વખાણની આશા આવા પ્રસંગે જીવ રાખે એ સ્વાભાવિક છે અને તેથી જ બીજાઓને આ જોવા અંગે આમંત્રણ આપે છે. સામાન્ય મનુષ્યો પોતાની ઈચ્છા પોષે છે અને સામેવાળાને પણ વ્યવહારે સુખી કરે છે એમ માને છે. ખરું સુખ શામાં છે? ભાવનાબોધમાં સર્વપ્રથમ જ કૃપાળુદેવ બોધે છે કે ગમે તેવા તુચ્છ વિષયમાં પ્રવેશ છતાં ઉજ્જવળ આત્માનો સ્વતઃ વેગ વૈરાગ્યમાં ઝંપલાવવું એ છે. બાહ્ય દ્રષ્ટિથી જગતજીવોને આ સમજાય નહીં, પણ જ્ઞાનીની અંતરંગ ક્રિયા, જ્ઞાનીની ગત જ્ઞાની જ જાણે છે અને જ્ઞાનીના વચનો સામાજીવનો જીવન પલટો પણ કરાવી દે છે. બધો બંગલો જોયો, ફર્યા, કૃપાળુદેવ ગહન વાક્ય બોલે છે, આને કોણ ભોગવશે? ઘણા દરવાજાવાળા બંગલામાંથી કયા દરવાજેથી મળદું બહાર કાઢવામાં આવશે? પરમ કૃપાળુદેવ બંગલો જોવા ગયા જ નહોતા. ઉદય પ્રયોગે જઈ સામાવાળાનું કલ્યાણ કરતા જાય છે. લિખિતનમાં લખે છે, બોધ સ્વરૂપના યથાયોગ્ય તેની પ્રત્યક્ષ ચેષ્ટાના અદ્ભુત રહસ્યોનું ફરી ફરી નિધિધ્યાસન કરવું. આ તો ક્ષયિક સંકેતનો બોલ છે. આને કોણ ભોગવશે આટલા જ શબ્દો બોલ્યા અને ટાટાના હૃદયમાં આ શબ્દો ઘર કરી ગયા. તેમને કોઈ સંતાન નહોતું, પણ પોતાની કોમના બધા માણસો પોતાના સંતાન જ છે એમ માની મરતા પહેલા તેમણે પોતાની બધી મિલકતનું ટ્રસ્ટ કર્યું અને પરોપકાર અર્થે સર્વ સંપત્તિ ટ્રસ્ટીઓને સોંપી ગયા. આ તો વ્યવહાર આના કરતાં પણ પરમાર્થ આગળ છે કે કિંચિત માત્ર ગ્રહવું તે સુખનો નાશ. જ્ઞાનીની પ્રત્યેક ચેષ્ટા બોધદાયક જ હોય છે. સામાન્ય મનુષ્ય આવા નવા ઘર, બંગલા, ગાડી વાડી જોવા જાય, પોતે રાગ કરે, આકર્ષાય, સામાવાળાને પણ પ્રશંસા કરી રાજી કરે, સંસાર લાંબો પહોળો કરે, સંસાર સીમિત થવાને બદલે તેનો વિસ્તાર કરે.
અમિત ગતિ મહારાજની સામાયિકની પાઠની કડી છે કે આ જગતની કો વસ્તુમાં જો સ્નેહબંધન થાય છે તો જન્મ મૃત્યુ ચક્રમાં ચેતન વધુ ભટકાય છે. મુજ મન વચન કાયનો સંયોગ પરનો છોડવો, શુભ મોક્ષની અભિલાષનો આ માર્ગ સાચો જાણવો. પૂતગલ ભેગા ભેગા કરી કોઈ જીવ કદી સુખી થયો નથી, થતો નથી, થવાનો નથી. પૂતગલ છોડતા જવાથી સુખ મળતું જાય છે અને છેલ્લે એક પરમાણુ માત્રની ન મળે સ્પર્શતા એ જ મુક્તિ મોક્ષ, તે સદેહે અનુભવાય છે. પર પૂતગલથી જીવ સુખી થાય જ નહીં. સુખ અંતરમાં છે, બહાર શોધવાથી મળે નહીં. તે જ ભવમાં પૂર્વાશ્રમમાં ચક્રવર્તી એવા ભગવાન શાંતિનાથ, ભગવાન કુંથુનાથ અને ભગવાન અરનાથ વિચારની શ્રેણીએ ચડ્યા. આટલો કાળ નકામો ગુમાવ્યો. આ જેલ સુધારી સુધરે તેમ નથી. સંસારરૂપી જેલ કદી સુધરે જ નહીં. રેતીમાંથી તેલ નીકળે તેમ નથી. સંસાર છોડ્યો, તીર્થંકર થઈ પોતે તર્યા, સેંકડોને તાર્યા. સગળું પરવશ તે દુઃખ જ છે. દુઃખરૂપ જાણો, નિજવશ તે સુખ છે. લક્ષ્મી, અધિકાર, કુટુંબ, પરિવારે વધે, સંસાર વધે અને નર દેહને હારી જવાનું બને. તેન ત્યક્તેન ભુંજિથા, ઉપનિષદનું આ વાક્ય છે કે ત્યાગતા જ ભોગવવું, ભોગવવું પડે તો ભોગવવું, ભોગવવાની વૃત્તિ નહીં જ. આ વાક્યનો આગલો ભાગ છે મા ગૃદ્ધ કશ્ય સ્વિત ધનમ, તેમાં લેપા નહીં કે ધન વગેરે કોનું છે. મેરો એક આતમ તામ મમ જુકીનો ઓર સબહે ભિન્ન જાણી સમતા રસ પીનો. વચનામૃત 832માં પરમ કૃપાળુદેવ બોધે છે, સર્વ જગતના જીવો કંઈ ને કંઈ મેળવીને સુખ પ્રાપ્ત કરવા ઈચ્છે છે. મોટો ચક્રવર્તી રાજા તે પણ વધતા વૈભવ, વધતા પરિગ્રહના સંકલ્પમાં પ્રયત્નવાન છે અને મેળવવામાં સુખ માને છે. પણ અહો, જ્ઞાનીઓએ તો તેથી વિપરીત જ સુખનો માર્ગ નિર્ણિત કર્યો કે કિંચિત માત્ર પણ ગ્રહવું એ જ સુખનો નાશ છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.